મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજે ભાઈ આજના નવા વ્લોગમાં સ્વાગત છે. અને આપણે અત્યારે ઉઠી ગયા હતા, તો આપણે આજે બહુ મજા આવી અને શાંતિથી નીંદર થઈ ગઈ. જોવો, બતાવું ક્યાં સૂતો તો. જોવો આમ, આને તમારે ત્યાં શું કહે વાડીએ, તો કોમેન્ટ કરજો. જો આપણા ભાઈબંધની વાડી, આ ડુંગળી ને એવું વાવેતર કરેલું છે, આ બાજુ ચણા છે. અને આગળ જોડાયેલા રહેજો આજના વિડીયોમાં શું કાંઈ છે નવીન. તો હાલો બધાને આગળ જોડાયેલા રહેજો, તો હું તમને દેખાડીશ. જુઓ ભાઈ, મસ્ત મજાનું સવાર સવારમાં વાતાવરણ છે અને આવી જ રીતના ગામડાની મોજ માણવાની છે. અને આજ ક્યાં જવાનું છે એ તમે આગળ જોડાયેલા રહેજો એટલે ખબર પડી જશે. જુઓ, શાંત વાતાવરણ અને મજા આવે એવું છે, ગામડે છે એટલે. હાલો તો તમે આગળ જોડાયેલા રહેજો.
તમને બધાને જેમ કીધું એમ કે સવારમાં જાગીને કમ્પ્લીટ તૈયાર થઈને પછી નીકળી ગયા હતા રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા. તો અત્યારે હજી પાણી આવ્યું નથી. દરિયો જુઓ તમે, બતાવું, હજી પાણી એટલું બધું આવ્યું નથી. અને રત્નેશ્વર મહાદેવનું નીચે મંદિર છે, એક શિવલિંગ અહીંયા ઉપર છે, બતાવું તમને. જુઓ, એક શિવલિંગ અહીંયા છે ઉપર, જો આ ઉપર એક શિવલિંગ છે અને એક નીચે છે. અને આપણી સાથે પંકજભાઈ પણ આવેલા છે, તો પંકજભાઈ આપણને અહીંની માહિતી થોડીક આપશે, તો તમે બધા જોડાયેલા રહેજો. તો પંકજભાઈ આપણને હવે નીચે લઈ જાય છે, તો કઈ રીતના નીચે જવાનું છે પગથિયાથી, તો હાલો તમે બધા આગળ જોડાયેલા રહેશો તો તમને દેખાડો. હજી પાણી આવ્યું નથી અને ઘણું પાણી હજી ટૂંકમાં ઉતરવામાં છે. જુઓ દરિયે. અને આ બધા બાળકો અહીંના જ છે. શું કે ભાઈબંધ, બધા મજામાં? તો તમે લોકો આ જ ગામના? તો બોલો હર હર
મહાદેવ મહાદેવ.
હાલો મિત્રો, તો જુઓ તમને અહીંયા મહાદેવના દર્શન કરાવી દઉં. પહેલા આ શિવલિંગ ઉપર છે હજી અહીંયા.
તો હાલો ભાઈ, દરિયાની અંદર ગુફામાં લઈ જાય છે. જો તો બૂટ કાઢવા પડે ભાઈ, બૂટ કાઢવા જ પડે, નો હાલે, નો હાલે, વિચારવાનું જ ન હોય. અહીંયા ઈ ગારો જ કહી દઈએ. અહીંયા પાણે પોગીશ પેલા. અરે ઈ ઓલું હોય ભોગાવો, આનો રેતી હોય દરિયાની ભાઈ. પંકજભાઈ સાહસ કરી રહ્યા છે, જોઈ લ્યો. અને એની વાંહે બધા મિત્રો પણ સાહસ કરી રહ્યા છે ચંપલ કાઢીને. તો ભાઈ આ હાલે છે તો આપણે ભેગા હાલ્યા જાય. જુઓ આપણે જવાનું છે જો આ ગુફામાં. તો હાલો, જુઓ તમે લોકો બધા જોડાયેલા રહેજો. હાલ્યા તો જઈએ હરવે હરવે પાણીના હિસાબે. જો આ દરિયાનું હમણાં પાણી આવી જાહે, એ પહેલા દર્શન કરી આવી. હાલો જુઓ પંકજભાઈ અંદર મહાદેવના દર્શન કરવા લઈ જઈએ. તો અંદર કંઈક આવો આમ જુઓ માહોલ હે આખો. એમ તો બહુ વાંધો નથી આવે એવું નીચે. અને અહીંયા પાછી ટૂંક સમયમાં પાણી ભરાઈ જાય છે. બરોબર, આપણે અત્યારે ગુફામાં આવી ગયા છે, જોઈ લ્યો. તો તમને લોકોને મહાદેવના દર્શન કરાવી દઉં. તો મિત્રો, તો હવે અંદર દર્શન કરવા જઈએ અને ફ્લેશ લાઇટનો ઉપયોગ કરવો પડે. મેં જુઓ તમને નીચે બતાવું, આમાં પગ લપસે એવું છે, આપણે દોરી ઝાલવી જ પડે એમ છે. જો આમાં માથું અડી જાય એવું છે. અને આ મિત્રો બધા જો દર્શન કરવા આવી ગયા છે. બરોબર, આપણે દર્શન કરી લઈએ મહાદેવના. અડી જઈ હાલે, ચાલુ જ છે. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા મહાદેવના. અંદર ગુફામાં છે દરિયો, હજી પાણી વયું ગયું છે. ટૂંકમાં કેટલા વાગે આવે ભાઈ પાણી?
આ રીતના ગુફા
મહાદેવ મહાદેવ.
આ રીતના હે બધી ગુફા ને એવું જુઓ. આ રીતના મહાદેવ અહીંયા હે, બરાબર. હાલો તો આપણે હવે દર્શન કરી લીધા છે ને નીકળશું બહાર હવે. તો હાલો જોડાયેલા રહેજો. જો મિત્રો, દરિયો હજી ઘણો છેટો છે અને આ રીતના મંદિર હતું અંદર. તમને લોકોને આપણે દર્શન કરાવી દીધા ફાઇનલી. હવે આપણે પાછા જઈ રહ્યા છીએ બહાર અને આ રીતના થોડુંક જુઓ નીચે આ રીતના છે. એટલે કેમ કે અહીંયા ટૂંક સમયમાં પાણી પાછું ભરાઈ જશે, પણ અહીંયા ટૂંકમાં સેફટીની વ્યવસ્થા કરેલી છે એટલે વાંધો નથી આવે એવું. અને આ રીતના નિરાંતે હાલી તો મહાદેવના દર્શન શાંતિથી થઈ જાય એવું છે અહીંયા. અને તમે લોકોએ પણ રત્નેશ્વર મહાદેવના દર્શન ન કરેલા હોય તો કરવા આવવાના હોય તો ખાસ મિત્રો બધાય આવજો. જગ્યા બહુ વ્યવસ્થિત અને બહુ મસ્ત છે. જો આખું આ રીતના આખું છે પહાડ ને એવું બધું, જો આ ખાડા ને એવું થઈ ગયું પાણીના હિસાબે, ભેખડ ને એવું, દરિયો આ રીતના જુઓ. જુઓ મિત્રો, આ દરિયાના જે ઓલા શું કહે તમારે ત્યાં ને શું કહે, આવા જોઈ લ્યો, કોમેન્ટ કરજો તમારે ત્યાં આને શું કહે. દરિયામાં જે આ જોવા મળે બરોબર, તો તમારે ત્યાં આને શું કહે? જુઓ લાગે છે પાણીમાં છે, આ રીતના છે. ને કંઈક આવો જ રીતના અહીંથી હાલવાનું છે, આ પગથિયા છે બરોબર. અને ઉપર મહાદેવનું મંદિર છે અને નીચે આ રીતના ગુફા છે. આ રીતના દર્શન કરવા જવાનું પગથિયે દોરી બાંધેલી, દોરી ચાલીને જઈજો કોઈ પણ મિત્રો દર્શન કરવા આવો ને તો તમારી સેફટી માટે વ્યવસ્થા કરેલી છે મંદિર સુધી. તો ભાઈ તડકો થઈ ગયો છે અને પરસેવો આપણને વળી ગયો છે, કેમ કે અંદર થોડુંક ગરમી જેવું વાતાવરણ હતું. હવે પવન આવે છે અહીંયા જુઓ. હાલો બધા મિત્રો આગળ જોડાયેલા રહેજો. બીજું હજી આજે હું તમને બીજા યુટ્યુબર જે મિત્રો છે ને એને મળાવીશ. આજ પંકજભાઈને તમે મળી જ લીધું બે દી થયા, હવે બીજા મિત્રોને તમને મળાવીશ આજ બપોર પછી. આગળ જોડાયેલા રહેજો. હાલો, અહીંયા મહાદેવના મંદિરે કબૂતર કેટલા બધા છે જોઈ લ્યો.
અને આ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. જુઓ, આ મહાદેવનું મંદિર છે અને અંદર તમને દર્શન કરાવું. મંદિર તો અત્યારે નહીં ખુલે, કેમ કે માણસો દર્શન કરવા વાળું અત્યારે ઓછું હોય એટલે મંદિર બંધ હોય. તમે લોકો ભોળાનાથના દર્શન કરી લ્યો. હાલો તો તમને દર્શન કરાવું. જુઓ, મહાદેવના દર્શન કરી લ્યો બધા મિત્રો. બરોબર, આ રત્નેશ્વર મહાદેવ. તમને બધાને રત્નેશ્વર મહાદેવના દર્શન કરાવી દીધા અને હવે નીચે આપણે દરિયામાં દર્શન કરાવી દીધા. હવે ટૂંક સમયમાં એના ટાઈમ હોય એ રીતના પાણીમાં જે ભરતીને ઓટ આવે એ રીતના પાછું પાણી ભરાઈ જાય. તો તમે લોકો હે ને ભાઈ, એ પાણી જોવા માટે આપણે તો અત્યારે રોકાવાના હે નહીં, કેમ કે આપણે પાછું બીજી જગ્યાએ જવાનું છે. તો અમે હવે નીકળશું બીજી જગ્યાએ જવા માટે, તો આગળ જોડાયેલા રહેજો. તમને જે મહાદેવના દર્શન કરાવ્યા, બરોબર, રત્નેશ્વર મહાદેવ, બરોબર. તો તમે લોકો આવી રીતના જોડાયેલા રહેજો. બીજા હજી શિવરાત્રિના દિવસે મહાદેવના દર્શન કરાવવાના છે અને એ ભવનાથ જુનાગઢ મહાદેવના દર્શન કરાવીશ. જો રત્નેશ્વર મહાદેવ, બરોબર. તો આવી જ રીતના નવા દર્શન ને માહોલ જોવા માટે તમે આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને અહીંયા કબૂતર જે ચણ ચણે છે પક્ષી બધાય, તો એ લોકો એ તમને હું દેખાડું. જુઓ, આ પક્ષી બધા ચણ કબૂતર છે, જુઓ. તો આ રીતના પક્ષી બધા ચણ ચણે. અને પંકજભાઈ આમ ક્યાંક હવે ઉપર જાય છે, કંઈક વિડીયોનું સેટઅપ કરતા લાગે. જો જોયું, જો આયલા જાય, શૂટિંગ ઉતારે જાય છે. તો આપણે અત્યારે હજી મંદિરે છે, નીચે દર્શન કરી લીધા છે. તો હવે આપણે પણ એમણા જશું, તો તમને લોકોને આગળ બતાવું બધું અહીંયા શું કાંઈ છે, બરોબર. હાલ ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા મહાદેવના અને તમને અહીંથી ઉપરથી મહાદેવનો થોડોક વ્યૂ અહીંથી ઉપરથી બતાવું. તો પંકજભાઈ તો આપણને મૂકીને વયા ગયા ક્યાંક, જુઓ ક્યાંય દેખાતા નથી. અને આપણે આ રીતના ઉપર આવ્યા છે અહીંથી. તો જુઓ તમે હવે પંકજભાઈ જો ઠઠ ક્યાંય સીન ઉતારે છે એકલા એકલા હો, આપણને તો મૂકી જ દીધા અત્યારે. એની રીતે બધું શૂટિંગ ઉતાર્યા રાખે છે. ઓમ એમ કે DANGARIYA SARKARને ભેગો લઈને આવ્યો હોઉં. તો હાલો આપણે એને જઈને પૂછી કે તમે કાયદેસર અમને ભેગા લઈને બતાવવા જ લેવા હો કે તમે એકલા એકલા સીન ઉતારવા આવ્યા હો. હાલો તો પૂછીએ. જો એ ભાઈ જો આ રહ્યા.
જુઓ તો પંકજભાઈ એકલા એકલા વિડીયો ઉતારે છે અને અહીંયા આપણને ભેગા લઈને આવ્યા છે, તો એકલા એકલા આ બધા સીન લઈ લઈએ, આપણને માહિતી થોડીક આપતા નથી. તો આપણે એને જઈને પૂછી પંકજભાઈને કે આ કરવાનું છે તમારે. તો હાલો જુઓ, હું પંકજભાઈ આ એકલા એકલા તમે બધા સીન લઈ લ્યો, અમને કહેતા રહ્યો.
એવું નથી, આપણે છે ને અલગ રહે તો બે નો બ્લોગ જે છે ને એમાં બે નો અવાજ મિક્સ ન થાય ને એ હાટુ હું થોડોક આગળ છું ને તમને થોડાક પાછળ રાખે.
હા
હું આગળ એ હાટું છું કે હું પેલા જ્યાં જ્યાં જાઉં ને તમને ખબર પડે કે અહીંયા પણ જવાનું છે. બાકી તમે એવું છે રાજકોટ થી અહીંયા આવ્યા ને નામ ખબર ન હોય ને કે આ કઈ જગ્યાએ શું છે, એટલે મેં હું અગાઉ જઈ આવું ને એટલે તમે અહીંયા આવવાના જ હા, એટલે બે નું કામ થાય.
લે, હા હરવે હરવે આવું એમ. કાંઈ વાંધો નહીં. હાલો તો તમને જો ભાઈ પંકજભાઈ આમ ગયા હતા તો હું તમને બતાવું એમ કેવું છે શું છે. તો પંકજભાઈ આપણે જેમ કીધું એમ કે અહીંયા થોડુંક વાતાવરણ આમ ઠંડુ છે અને બધો માહોલ બહુ સારો છે અને ભેખડ ઉપર બહુ હલાય નહીં ભાઈ અહીંયા, કેમ કે આ દરિયાથી ઘસાઈ ઘસાઈને ક્યારે પડે એનું નક્કી ન હોય, બરોબર. તો હાલો હવે આગળ તમને બતાવું. પંકજભાઈ હજી આગળ આગળ હાલ્યા જાય છે, તો આપણે એની પાછળ પાછળ વિડીયો ઉતાર્યા જાય એટલે આપણને ખ્યાલ આવે કે કઈ જગ્યા છે હું કાંઈ. તો હાલો ભાઈ પંકજભાઈ ભેગા જાય. જુઓ પંકજભાઈ આગળ વયા ગયા છે, જો આયલા જાય. અમને લોકોને દરિયાનો જો આમ અવાજ આવતો હોય છે પાણીનો, કેમ કે હવે પાણી ભરાય છે એવું લાગે છે મને. તો જુઓ પાણી હવે ઉપર ચડતું આવે છે અને આપણને હવે પંકજભાઈ આમ ગયા હતા તો આપણે હમણાં જાય. જુઓ પંકજભાઈને બતાવું, જુઓ હજી નીચે જવું છે, મોજ જ કરવી છે પંકજભાઈ મોજ.
ત્યાંથી આપણે છે ને
હજી ઓરો વહી આવું, હાલો હજી ઓરો વહી આવું. જુઓ પંકજભાઈ આમ ઓરા વહી આવું, ઓરા વહી આવું, અહીંયા ઠેઠ લીવા છે. જો આ મહાદેવ અને નીચે ગુફાના
તો આ કઈ જગ્યા આવી છે ખબર છે તમને?
કઈ જગ્યા છે પંકજભાઈ?
આપણે જે નીચે ગુફામાં દર્શન કરવા ગયા હતા ને મહાદેવના, એ ગુફા છે ને અહીંયા નીકળેલી છે.
હા
તો આ જે જગ્યા છે ને એ ગુફા છે.
હા
આપણે ઓલા પણ ગયા હતા, ત્યાંથી ગુફા છે ને આમ ક્રોસમાં ગોળાઈ મારી છે અહીંયા નીકળેલી છે.
હા, વાંથી ગયા હતા. અચ્છા, અહીંયા ગોળાઈ મારીને અહીંયા ગુફા આવી છે.
આ ધાર છે ને, ધારની અંદર ગુફા છે.
તો હાલો ભાઈ તમને રસ્તો બતાવી દઉં ઉપરથી કે કેવો કામ નજારો અને વ્યૂ છે ભાઈ. જો ઓલા ભાઈ ચડીને આવે, એની નીચે એ રીતના ગુફા છે. જો અહીંથી અમે ગયા હતા નીચેથી, જો રસ્તો દેખાય ને અહીંયાથી, અહીંથી ગયા હતા, અહીંથી નીચેથી ગઈ અને એ અહીંયા આવે એમ કીધું પંકજભાઈએ. અને હવે આપણે જો દરિયાનો સીન તમને બતાવું, પાણીનો ફૂલ માહોલ છે ભાઈ અહીંયા. જો પંકજભાઈ વળી પાછા ગાયબ થઈ ગયા, અને હાલતા ગોતવા પડે, પાછા દેખાય નહીં, ઝીણકા હે ને. જો કહું ને, જા જડી ગયા અહીંયા ક્યાં હેઠે જો રહ્યા, આને ગોતવા પડે ભાઈ, આ જડતા નથી ઘડીક. જો આ રીતના ભેખાડું છે અને આપણે હરવે હરવે હવે નીચે જતા જાય છે. પંકજભાઈ જુઓ એ જાય, હૈલા જાય છે. જો અને આમાં એમ જ છે, જો આટલું બધું ઉપર છે અને હરવે હરવે આમ ગોળાઈ મારીને પછી જ નીચે આવવાનું એમ કીધું પંકજભાઈએ, કેમ કે આમાં સીધું ઉતરાય એવું છે નહીં. અને જુઓ કે અમુક અમુક સીન એવા લે છે કે આવી રીતના પાણો હોય, જો દેખાડું.